આવો આવો ભાઈ, જય માતાજી.
બીલીમોરા નગરપાલિકાની ચૂંટણીના પડઘમ વાગી ચૂક્યા છે, પ્રચારો શરૂ થઈ ગયા છે. દરેક ઉમેદવાર પોતાને મત આપવા માટે લોકોના ઘરે જાય છે. ત્યારે ખરેખર બીલીમોરાની પ્રજા શું ઈચ્છે છે, બીલીમોરાની પ્રજા કયા પક્ષનું શાસન ઈચ્છે છે એ જાણવાની કોશિશ કરવા માટે અમે આવી પહોંચ્યા છીએ બીલીમોરા. શું નામ છે ભાઈ આપનું?
ઋષિ ગાંધી.
ઋષિભાઈ, શું માહોલ છે, કોની ઈચ્છો છે સરકાર બીલીમોરામાં અને શું પરિસ્થિતિ છે?
બીલીમોરા નગરપાલિકાની જનતા ભારતીય જનતા પાર્ટીને ચાહે છે અને ભારતીય જનતા પાર્ટીના છેલ્લા કેટલા વખતથી એમને સંપૂર્ણ બહુમતીથી વિજય બનાવી છે અને આ વખતે પણ સંપૂર્ણ બહુમતીથી ભારતીય જનતા પાર્ટીને વિજય બનાવશે એવી મારી ઈચ્છા છે. અને બીલીમોરા ભારતીય જનતા પાર્ટીના લોકો પણ એવું ચાહે છે કે ભારતીય જનતા પાર્ટી આ વખતે પાછું શાસન કરે, કારણ કે એ લોકોના વિકાસોમાં કોઈપણ જાતની અટક કે કોઈપણ જાતનો ભેળસેળ આવતી નથી અને એ લોકોએ સારો વિકાસ કર્યો છે છેલ્લા 5 વર્ષની અંદર. એટલે આવતા સરકાર પણ ભારતીય જનતા પાર્ટીની રહેશે એવી મારી આશા છે.
તમે શું કામકાજ કરો છો ભાઈ?
રિક્ષા ચલાવીએ.
બીલીમોરામાં કેવું છે, કોની ચાલશે રિક્ષા હવે? ભાજપની ચાલશે, કોંગ્રેસ ચાલશે?
ભાજપની, ભાજપની.
કેમ ભાજપની કંઈક કામો કર્યા છે ભાજપે?
ભાજપે કામ કર્યા છે તો જ ભાજપને મત આપીએ.
એટલે ભાજપની રિક્ષા ચાલશે એવું માને છે આપ?
હા, ચાલશે.
ચોક્કસ. તો અહીંયા એક ગ્રુપ અન્ય બેન પણ છે. બેન, બીલીમોરામાં ચૂંટણી આવી છે તો ખબર છે ને, કેવો છે માહોલ, કોની સરકાર આવશે એવું લાગે છે તમને?
હા, ખબર છે ને. ભાજપની સરકાર આવશે.
ભાજપની જ આવશે. કેમ, ભાજપે કંઈક કામ કર્યા છે કે કંઈક પછી ખાલી સારા કામ કરે છે?
હા, ભાજપે સારા, ના, સારા કામ કર્યા ભાજપે.
તમે સંતોષ છો તમે બધા?
સંતોષ, સંતોષ છે.
તો આ બીલીમોરા ભાજપના કેટલાક લોકોને પૂછવાની કોશિશ કરીએ, પણ ભાજપના લોકો તો ભાજપની સરકાર છે, પણ પ્રજા ઈચ્છે છે કે અહીંયા ભાજપની સરકાર આવશે. પ્રજા એવું ઈચ્છે છે કે અહીંયા જે સત્તા આવશે એ ભાજપની આવશે. તો અહીંયા કેટલાક અન્ય સામાન્ય છે. શું નામ છે સાહેબ આપનું?
ગમન.
શું કામ કરો?
કઈ નહીં.
કંઈ નહીં. ચૂંટણી આવવાની તો ખબર ને?
હા, ખબર છે.
તો પછી મત આપવા જવાના કે નહીં જવાના?
પણ
કોને આપવાના? શું હાલત છે ભાજપ? બીજા બધા કેવું વાત શું કરે વાતો, કોને મત આપો?
અંકિતના પણ છે.
અંકિતને આપવાના?
હા, ભાજપને.
ભાજપને આપવાના?
હા.
ચોક્કસ.
હા.
પછી આ કોંગ્રેસ વાળાને બધા આવે ને પછી કઈ પેલી પોટલી આપે ને પૈસા આપે તો આપીને દેવું ને?
એ લોકોને કઈ એ લોકોને કઈ નહીં, પોટલી નથી જોતી.
નથી જોઈતી ને?
<laughs> ચોક્કસ ચોક્કસ.
ચોક્કસ સાચે ને? આ બધા એમ કે પોટલી આપે એટલે પૈસા મત આપે, પૈસા આપે એટલે મત આપે, ભાજપને જ આપવાના છે.
નહીં નહીં નહીં, હા, ભાજપને.
તો જુઓ, નહીં કોઈ મત નહીં અમે વેચાઈશું, નહીં પોટલી લઈશું, પણ અમે તો મત આપીશું ભાજપને. આ બીલીમોરાની જનતા બોલે છે. તો આ છે માહોલ બીલીમોરાની જનતાનો. બીલીમોરા ઈચ્છે છે કે ફરી એકવાર અહીંયા આવશે ભાજપનો માહોલ. જો કે અત્યારે જ થોડી વાર પહેલાં જ મેં કોંગ્રેસના પ્રવક્તા સાથે પણ વાત કરી.
કોંગ્રેસના પ્રવક્તાએ જે વાત કરી એ જોઈને મને એવું લાગે છે કે બીલીમોરાની જનતા હવે સાચું કહી રહી છે, કારણ કે કોંગ્રેસના પ્રવક્તા જ કહેતા હોય કે અમારા નેતાઓ નકામા છે, તો હવે ભાજપની સત્તા આવશે એવું હાલ તો લાગી રહ્યું છે. જોકે આ પ્રજાના અમે મત મેળવવાની કોશિશ કરી છે. બીલીમોરાના કેટલાક લોકો પૈકી જે કંઈ અમને મળ્યા એમને મેં પૂછ્યું છે, પરંતુ હાલ તો બીલીમોરામાં ફરી એકવાર ભાજપની સરકાર આવશે એવું મનાઈ રહ્યું છે.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર 48, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.